પોરબંદર ખાતેથી પાકિસ્તાનને માહિતી આપતા જાસૂસની ધરપકડ કરતી ગુજરાત એટીએસ. રાષ્ટ્રીય સુરક્ષાને લગતી ગુપ્ત માહિતી પાકિસ્તાનના એજન્ટને મોકલી આપનાર ઈસમની પોરબંદરથી ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્કોડના પીઆઈ પીબી દેસાઈનાઓને ગુપ્ત બાતમી મળી હતી કે જતીન જીતેન્દ્રભાઈ ચારણિયા, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી સુભાષનગર, પોરબંદર, જે પોરબંદર દરિયાકાંઠે માછીમારીનો વ્યવસાય કરે છે, તે છેલ્લા ચારેક મહિનાથી એડવિકા પ્રિન્સ નામ ધારણ કરનાર કોઈ પાકિસ્તાની એજન્ટ સાથે સંપર્કમાં છે અને ઇન્ડિયન કોસ્ટ ગાર્ડના જેટી તથા તેના વહાણોની માહિતી ફેસબુક મેસેન્જર અને ત્યારબાદ વોટ્સઅપ તથા ટેલિગ્રામ જેવી ચેટ એપ્લિકેશન મારફતે દુશ્મન દેશ પાકિસ્તાનના એજન્ટને મોકલે છે અને તેના બદલામાં પૈસા મેળવે છે અને દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરી રહ્યો છે. આ બાબતે એટીએસ ગુજરાતના વરિષ્ઠ અધિકારીઓને જાણ કરતા તેઓના માર્ગદર્શન હેઠળ પીઆઈ મૃણાલ શાહ, પીએસઆઈ ડીવી રાઠોડ તથા એચડી વાંઢેરનાઓને ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસ દ્વારા વર્કઆઉટ કરી આ ઈસમને પૂછપરછ માટે એટીએસ ઓફિસ અમદાવાદ ખાતે લાવવામાં આવેલ, જેની પૂછપરછ દરમિયાન તમામ ભાંડો ફૂટતા તેની વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરતા તેને સાત દિવસના રિમાન્ડ સાથે પોરબંદર કોર્ટમાં રજૂ કરાયો હતો.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.